જય હિન્દ મિત્રો, અત્યારે હું તમને ખડીર વિસ્તાર એની એક શેર કરાવું છું, તો તમે મારી સાથે જોડાઈ જાઓ અને આ વિડીયો તમને સારો લાગે તો જરૂર આને શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખડીર વિસ્તાર એટલે અને એમાં પણ બાંભડકા અને બાંભડકાથી જે માં એકલ તરફ જતો જે રસ્તો અને એ રસ્તો હું તમને બતાવી રહ્યો છું. તમે જોઈ રહેજો કે કઈ રીતે પ્રકૃતિનું એક સૌંદર્ય અને કુદરતના ખોળે આવેલી જે અનેક વનરાઈઓ, પથરાળ પ્રદેશ અને આ પથરાળ પ્રદેશની અંદર સફેદ રણ, આ સફેદ રણ તરફ હું તમને લઈ જઈ રહ્યો છું. તો તમે જોઈ શકશો કે કઈ રીતનું આ એક ભગવાનનું આટલું બધું અલૌકિક સૌંદર્ય છે. અને આવા અલૌકિક સૌંદર્યની અંદર જ્યારે તમે અહીં આવશો તો તમને એક મનની શાંતિ મળશે. જ્યારે પણ આધુનિકતાની કોઈ પણ વસ્તુ તમે તમે જોશો ત્યારે તમારા મનને શાંતિ નહીં મળે, પરંતુ ભગવાનની બનાવેલી અને કુદરતી જેટલી પણ તમે આ ફળદ્રુપ જમીન હોય કે આ મીઠાનું રણ હોય, આ તમે જોશો કે ઘૂઘવતો દરિયો હોય, ત્યારે તમને એક અલૌકિક આનંદ થશે અને તમને પોતાને એક સ્વર્ગમાં જ્યાં કને પહોંચી આવ્યા હોઈએ એવો તમને એક અદ્ભુત આનંદ થશે. આવો જ એક અદ્ભુત આનંદ હું તમને કરાવી રહ્યો છું. તમે જોઈ શકો છો કે કેટલું જબરજસ્ત અફાટ રણ દેખાઈ રહ્યું છે અને અમે આ જ વ્હાઈટ રણના રસ્તે અને અમે લોકો જઈ રહ્યા છીએ રણેશ્વર હનુમાન મંદિર અને હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. અને એક આ રણની વચ્ચોવચ્ચ એવી એક અદ્ભુત જગ્યા અને આ અદ્ભુત જગ્યા ઉપર બીજી એક રહસ્યની વાત હું તમને કહીશ અને એના દર્શન પણ કરાવીશ કે કઈ રીતે અહીંયા કને સુરવીરતાના પાડિયા પણ અહીંયા કને છે, જે રીતે જાણે કોઈક યુદ્ધ થયું હોય અને આ યુદ્ધની અંદર રણસંગ્રામની અંદર કોઈક વિરલાઓ શહીદ થયા હોય, આવા શહીદોના પાડિયા પણ અહીંયા કને છે. એના પણ હું તમને દર્શન કરાવીશ અને તમને આ વ્હાઈટ રણ પણ બતાવી રહ્યો છું. તો તમે જ્યારે પણ ક્યારે વિઝિટ કરો તો બાંભડકાથી જે માં એકલ તરફનો રસ્તો છે એના આ જે શરૂઆતના પાંચ કિલોમીટર છે, એ પાંચ કિલોમીટરનો જે કે છ કિલોમીટરનો રસ્તો એ એટલો બધો અદ્ભુત છે કે અહીંયા કને તમને એક અલગ અલગ જાતના પ્રાણીઓ પણ જોવા મળશે અને અહીંયા કને પક્ષીઓ પણ જોવા મળશે અને અહીંયા કનેનું એક અદ્ભુત સૌંદર્ય પણ તમને જોવા મળશે. તો તમે જોઈ શકો છો કઈ રીતે આ રણ અને આ રણનું સૌંદર્ય દેખાય છે અને કઈ રીતે આ રણ ઉપર જ્યારે સૂર્યના કિરણો જ્યારે પડે છે ત્યારે આ પાણી કે જે સોલ્ટ છે એ એવી રીતે ઝગમગાટ મારે છે, જાણે કે આકાશની અંદર તારલાઓ ઝગમગતા હોય એવું દ્રશ્ય સર્જાય છે. અને અત્યારે આ રોડનું કામ ચાલી રહ્યું છે અને રોડનું કામ લગભગ બે એક મહિનાની અંદર પૂરું થઈ જાય એવી આ લોકોનો, અહીંયાના લોકલ લોકોનો મંતવ્ય છે. જે સામે દેખાઈ રહ્યું છે તમને એ રણેશ્વર હનુમાનજી મહારાજનું સ્થાન છે અને અહીંયા કને પણ લોકો બહુ સારા સેવા આપી રહ્યા છે અને અહીંયા કને રહી અને પણ લોકોને ચાય પાણી અને રોટલાની વ્યવસ્થા પણ અહીંયા કને થઈ જાય છે. અને એવી રીતે ભાવિક ભક્તો જે અહીંયા કને પોતાની પર્સનલ સેવા આપી રહ્યા છે, એવું નથી કે કોઈ આ લોકો અહીંયા કને કોઈ જોબ કરે છે કે કોઈ અહીંયા કને સ્થાયી રાખેલા છે, એવું નથી, પણ કરોડપતિ માણસો પણ અહીંયા આવી અને બે ત્રણ દિવસ રહી અને લોકોની અહીંયા કને સેવા કરતા હોય છે અને ભગવાન હનુમાનજી મહારાજ અને એમનું સાનિધ્ય અને એમના સાનિધ્યમાં રહીને ભક્તિ કરતા હોય છે અને બીજાને પણ ઉપયોગી થતા હોય છે. આવું સરસ મજાનું આ રણેશ્વર હનુમાનજી મહારાજનું મંદિર અને અહીંયા કને જરૂર તમે આવો, અહીંયા વિઝિટ કરો અને અહીંયા કને હનુમાનજી મહારાજના દર્શન કરો, તેથી કરીને તમને તમારો કોઈ પણ ઈચ્છાઓ હશે એ બધી ઈચ્છાઓ પૂરી થઈ જશે. અને તમે જોઈ શકો છો અહીંયાનું, અહીંયા એક સ્ટે કરશો તમને તો તમને અહીંયાથી જવાનું મન નહીં થાય. આવી રીતના આ ધજાઓ ફડાકા મારી રહી છે, હા, સનાતન ધર્મની. અને આવી રીતના વિશ્વ શાંતિ માટે થઈને પણ એક આ જગ્યાનું નિર્માણ કરવામાં આવ્યું છે કે જ્યાંથી એક આખી દુનિયાને મેસેજ આપી શકાય કે બધા સુખેથી જીવો અને બીજાને જીવવા દો. આ બધા જ સેવાભાવી ભક્તો છે જે તમને દેખાઈ રહ્યા છે. અને અહીંયાથી ક્યાંય પણ વસ્તુ કોઈ પણ જગ્યાએ જોવું હોય તો પણ આ જે રતનપરના આ આહિર છોકરાઓ છે અહીંયા કને એ પોતાની સ્પેશિયલ બાઇકથી લઈ જઈ અને આ પાડિયાના દર્શન કરાવે છે. અને અહીંયાની જે અદ્ભુત જગ્યાઓ છે એ અદ્ભુત જગ્યાઓ પણ પોતાની કોઈ પણ કોસ્ટ લીધા વગર એકદમ ફ્રી ઓફમાં તમારી સાથે આવશે અને તમને આ બધી જગ્યાના દર્શન કરાવશે અને મદદરૂપ થશે. એમાં પણ આ અહીંયા કને કોઈ પણ નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર માત્ર ને માત્ર એક જ કે માનવ ધર્મ શ્રેષ્ઠ છે, આવું માનવ ધર્મના શ્રેષ્ઠ બતાવનારું પ્રતીક એટલે આ હનુમાનજી મહારાજનું મંદિર અને અહીંયા રણેશ્વર મહાદેવ, રણેશ્વર અહીંયા કને હનુમાનજી મહારાજનું આ સાનિધ્ય. અને સામે તમને દેખાય છે અહીંયા કને આ પાડિયા છે, ત્રણ ખાંભી છે અહીંયા કને. અને અહીંયા કને જે પણ જે વખતે કોઈ પણ યુદ્ધ થયું હોય કે જ્યારે પણ કાં તો કોઈ લૂંટારુઓ હોય અને એની સાથે કોઈ જંગ થયો હોય અને એમાં આ વીરગતિને પ્રાપ્ત થયા હોય એવું આ લાગી રહ્યું છે. તો અહીંયા કને આવા ઘણા બધા પારિયા છે, પણ સમયના અભાવે એ બધા પાડિયા સુધી અમે પહોંચી નથી શક્યા, પરંતુ જે પણ સ્મારક અમને મળ્યા અને એમના દર્શન કર્યા અને એ સ્મારક અમે તમારા સુધી પહોંચાડ્યા છે. તો આ વિડીયોને વધારે વધારે લોકો સુધી શેર કરજો, એટલે એ પણ રણેશ્વર હનુમાનજી મહારાજના દર્શન કરી શકે. જય હિન્દ.